હલો, મારું નામ મનીષ પાટડિયા છે. હું કચ્છ અંજારથી છું. મને હાથની નસોમાં તકલીફ હતી, રિપોર્ટ્સ કરાવ્યા હતા. ડૉક્ટરે મને એવું કહેલું કે તમારે આ હાથની નસનું ઓપરેશન કરી અને નસને રિલીઝ કરવી પડશે, પણ મારું મન નહોતું માનતું ઓપરેશન કરાવવામાં. પછી મને ધીમે ધીમે શરીરના દરેક જોઈન્ટ્સ દુખવાના ચાલુ થયા. મારા હાથના આંગળા મુવમેન્ટ નહોતા કરતા, જે અત્યારે મુઠ્ઠી વળે છે, જે પહેલાં નથી વળતી. સવારે ઉઠું તો મારા નિત્યક્રમ હું વ્યવસ્થિત કરી નહોતો શકતો. મેં ઘણા બધા રિપોર્ટ્સ કરાવડાવ્યા. રિપોર્ટ્સમાં એવું આવ્યું કે નસ બ્લોકેજ છે તમારી હાથની, એના હિસાબે આ બધું થાય છે. એટલે પછી થોડું વિચારતો હતો કે મારે શું કરવું, શું કરવું. એ દરમિયાન મારા એક મિત્ર છે સતીશભાઈ સોની, એમના સંપર્કમાં આવ્યો હું. એમને મને આ મેગ્નેટિક મેટ્રિક્સ વિશેની વાતચીત કરી. મેં એના ઘરે જોઈ પણ ખરી અને પછી મેં વિચાર્યું કે મેં આટલા બધા રૂપિયા રિપોર્ટ્સમાં ને એમાં બધા ખર્ચી નાખ્યા છે, તો આમાં પણ એક પ્રયોગ કરવાથી શું વાંધો? એટલા માટે મેં એમની પાસે મેગ્નેટિક મેટ્રિક્સ લીધી અને યુઝ કરવાનું ચાલુ કર્યું. મને ફક્ત વીસ જ દિવસની અંદર સેવન્ટી પર્સન્ટ જેટલો ફાયદો દેખાણો છે, જે અત્યારે તમે જોઈ શકો છો, મારા હાથના આંગળા મુવમેન્ટ એકદમ કમ્પ્લીટ થઈ રહ્યા છે. અને મને જોઈન્ટ્સ પેન આ કે બીજું કાંઈ પણ શરીરના દુખાવા હતા, એમાં મને ઘણી બધી સિત્તેર ટકા જેટલી રાહત છે. એટલે તમે લોકો આ બધું અપનાવો, એ દરેક રીતે સારી છે મેગ્નેટિક મેટ્રેસ. જો એનો ઉપયોગ કરશો તો આવનારા રોગોથી પણ તમે દૂર રહી શકશો. ઓકે, અસ્તુ.